ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હમણાં 2-3 દિવસ ત્યાં વિડીયા બન્યા નથી અને આજે સાંજનું ભોજન છે અમારે.
આ પાંચ પ્લેટ લઈ આવ્યા.
છોટો હારું ઘૂઘરા લઈ આવ્યા છીએ અને અમારે હમણાં તબિયત ખરાબ છે એટલે ખાલી દાળ ભાત. તમારે શું ખાવાનું?
આટલામાં હું ધરાય જો ભાઈ, પાંચ પ્લેટ છે ખાલી.
પાંચ પ્લેટ ઘૂઘરા ઓછા ભાઈ.
છ પ્લેટ જોઈને મારે.
હા હા, ખાવા માંડ ખાનું મનો. અને અમારે આજે નકરા દાળ ભાત ખાવાના છે ભાઈ. હમણાં તબિયત બગડી ગઈ છે, સુરત ગયા હતા ને તયોની તબિયત બગડી ગઈ છે સારું સારું ખાઈને. તો હવે ભાત ઉપર આ ઉતરી ગયા છે, તો ચાલો ભાત ખાવા. ચાલો, તો સાંજનું ભોજન થઈ ગયું છે અમારે રેડી.
રેડી.
અને આજે છે અમારે માટે ખુશીનો દિવસ, કારણ કે ફેસબુકમાંથી ત્રીજું પેમેન્ટ અમારું આવી ગયું છે. શું કેવું છોટું?
સારું તો.
બધા ફેસબુક ફ્રેન્ડનો ખૂબ ખૂબ આભાર.
આભાર. અને ઘણું ધ્યાન દેજો વિડીયોમાં.
વિડીયોમાં ધ્યાન દેજો એમ કે છે.
એટલે પૈસા આવે.
ક્યાં આવે? તું દે ને હોતન.
અને આમ ગલામાં પડ્યા હોય તો ને બધે વાપરી ગયા તમે ગલામાં.
તો ચાલો, અમારે આજ ફેસબુકનું ત્રીજું પેમેન્ટ જમા થઈ ગયું છે બેંકમાં ને બધાયનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલ યુટ્યુબમાં જતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જતા હોય તો ફોલો કરજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો.
ગુજ્જુ પારેશ.
ચાલો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.